નાફેડમાં પણ આ લોકોએ ડિજિટલ સર્વે કરવા માંગ્યો હતો, તો એમાં પણ ઘણા ખેડૂતોના નામ નહોતા આવ્યા.
બરાબર બરાબર.
બરાબર? તો આમાં કઈ રીતે ડિજિટલ સર્વે આ લોકોનો સક્સેસ જશે? ઘણા બધા ખેડૂતના જે નુકસાની થઈ છે, નુકસાનીમાં ઘણા ખેડૂતો ખેડૂતોના નામ નહીં આવે, ત્યારે ડિજિટલ સર્વે ક્યાં જઈને ઊભો રહેશે? ઇલેક્શન જ્યારે આવે છે, ધારાસભ્ય એક એક ડેલીએ પહોંચી જાય છે વોટ માટે, તો અત્યારે ધારાસભ્યને ઉતારો, ટીમને ઉતારો. હવે તમને હું કહું કે તમે ખાલી એક આધાર કાર્ડ કે પાન કઢાવજો તોય તમારું સર્વર ડાઉન હોય છે. આ તો બસ ખાલી વાતો સુફિયાણી કરવી છે કે અમે ડિજિટલ સર્વે કરશું, ડિજિટલ.
ગુજરાતના ખેડૂતોના હિત માટે સતત અવાજ ઉઠાવતા નેતાઓમાંનું એક નામ છે વિજયભાઈ શિયાણી. તેઓ હાલમાં આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના ગુજરાત પ્રદેશ મહામંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. વિજયભાઈ લાંબા સમયથી ગ્રામ્ય અને ખેતી સંબંધિત મુદ્દાઓ પર કાર્યરત છે અને ખાસ કરીને ખેડૂતોના યોગ્ય વળતર, પાક વીમા અને સરકારી નીતિમાં પારદર્શિતા માટે હંમેશા સક્રિય રહ્યા છે. તેમનો સ્પષ્ટ અને બેધડક અભિપ્રાય તેમને ખેડૂતો વચ્ચે એક વિશ્વસનીય અવાજ બનાવે છે. હાલમાં કમોસમી વરસાદથી ખેડૂતોને થયેલી નુકસાની પછી સરકાર દ્વારા ડિજિટલ સર્વે કરવાની જાહેરાત થઈ છે. આ સર્વેની અસરકારકતા અને ખેડૂતોની વાસ્તવિક સ્થિતિ વચ્ચેનો તફાવત શું છે એ જાણવા માટે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ વિજયભાઈ શિયાણી સાથે. વિજયભાઈ, હાલમાં ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તમે મેદાની સ્તરે શું સ્થિતિ જોઈ છે?
કિશનભાઈ, અત્યારે આપણો જે દેશ, ભારત દેશ છે, ખરેખર કૃષિ પ્રધાન દેશ છે અને કૃષિ એટલે ખેડૂતો ઉપર અને કિસાન ઉપર હજી ખરેખર દેશ છે ને જીડીપી ખરેખર ઘણી ખરી એના અંશરે ઊભી છે. હવે જે ગવર્મેન્ટ એમ કહે છે કે અમે ડિજિટલ સર્વે કરશું, નાફેડમાં પણ આ લોકોએ ડિજિટલ સર્વે કરવા માંગ્યો હતો, તો એમાં પણ ઘણા ખેડૂતોના નામ નહોતા આવ્યા.
બરાબર બરાબર.
બરાબર? તો આમાં કઈ રીતે ડિજિટલ સર્વે આ લોકોનો સક્સેસ જશે? ઘણા બધા ખેડૂતના જે નુકસાની થઈ છે, નુકસાનીમાં ઘણા ખેડૂતો ખેડૂતોના નામ નહીં આવે, ત્યારે ડિજિટલ સર્વે ક્યાં જઈને ઊભો રહેશે? ખરેખર એને સર્વે કરાવવું હોય, જેમ કે ચૂંટણી આવે છે, ઇલેક્શન જ્યારે આવે છે, ધારાસભ્ય એક એક ડેલીએ પહોંચી જાય છે વોટ માટે, તો અત્યારે ધારાસભ્યને ઉતારો, ટીમને ઉતારો, જે જે તાલુકામાંથી જે જે ધારાસભ્ય જીતીને આવ્યા છે, કોઈ પણ પક્ષના હોય, એમને ઉતારો, તમારા તાલુકાના સર્વે કરીને આપો.
બરાબર
બરાબર? સાથે મીડિયા ટીમ રાખો, તંત્ર સાથે જોડાયેલું છે, આ બધું ઉતારો.
બરાબર.
ડિજિટલ સર્વે એટલે ડિજિટલ સર્વેમાં તમારો ડિજિટલ સર્વે હજી જે છે એ નાફેડનો પણ સક્સેસ નથી ગયેલો. હવે તમને હું કહું કે તમે ખાલી એક આધાર કાર્ડ કે પાન કઢાવજો તોય તમારું સર્વર ડાઉન હોય છે, તો ડિજિટલ તમે કઈ રીતે કરશો? હજી પહેલાં તમે ડિજિટલ સર્વે કરવા માંગો છો, ડિજિટલ સર્વે કરતાં તમે જે છે ને ખરેખર જમીની સ્તર ઉપર જે ધારાસભ્ય છે, તમારા ગ્રામ સેવકો છે, આ બધાને ઉતારો અને ગામે ગામે ખેડૂતોને જે પારાવાર નુકસાન થઈ છે એમને યોગ્ય વળતર અપાવો. આ તો બસ ખાલી વાતો સુફિયાણી કરવી છે કે અમે ડિજિટલ સર્વે કરશું. ડિજિટલ મને તો એવું સાંભળવા પણ મળ્યું છે કે ટેકનોલોજી ત્યાં સુધી પહોંચી કે સ્પેસ ટેકનોલોજી રોડ પણ બને છે, પણ ક્યાંય ખાડા જ દેખાય છે. એટલે આ ડિજિટલ સર્વે તમારો કેવો થશે હવે એ જોવાનું રહીએ. ઘણા ખેડૂતોના હજી ખરેખર નુકસાની થઈ છે એમના પણ નામ નીકળી જશે.
આની પહેલા પણ એક ડિજિટલ સર્વે એ લોકોએ કરેલો હતો અને એમાં ખેડૂતોના ખેતરમાં કોરા ખેતર એ લોકોએ દર્શાવ્યા હતા.
એ જે નાફેડનો જે ડિજિટલ સર્વે હતો કે નાફેડમાં જે મગફળી આપવાની છે, બરાબર, એનો ડિજિટલ સર્વે કરવામાં આવ્યો હતો. તો ઘણા ખેડૂતોને શું છે કે આગતરી મગફળી હોય એ નીકળી ગયેલી હોય તો ખાલી ખેતર થઈ ગયું, પણ એને ખરેખર મગફળી હતી ત્યાં
ડિજિટલ સર્વેની કોઈ વિશ્વસનીયતા અત્યારે તમને લાગે છે કોઈ?
નહીં.
બરાબર. હવે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના પદાધિકારી તરીકે તમે ખેડૂતોના મુદ્દા સાથે કઈ રીતે જોડાયેલા છો?
ખેડૂતોમાં જ એક જ હું વસ્તુ કિશનભાઈ કહેવા માંગુ છું કે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે, એમને જ્યારે આવી પારાવારી નુકસાની આવે ત્યારે ગવર્મેન્ટ સરકાર એમની સાથે ઊભી રહે કોઈ પણ રીતે એને. બીજા નંબરની અંદર હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે આપણો દેશ પહેલેથી કહું છું ખેતી પ્રધાન છે. તમે ખરેખર એક્સપોર્ટને જે મહત્વ આપતા નથી એની જગ્યાએ ઇમ્પોર્ટને મહત્વ આપો છો. તમે બહારના કન્ટ્રીમાંથી કોઈ પણ વસ્તુ લઈ આવીને અહીંયા વેચો, અહીંયા તમે વેચો તો એક તો અહીંના ખેડૂતોને નુકસાની જાય છે, બીજા નંબરની અંદર તમારી પણ કરન્સી એ નબળી પડે છે.
હમ
તમે એક બાજુ એમ કહો છો કે સ્વદેશી અપનાવો અને બીજી બાજુ ખેડૂતોનો સ્વદેશી જ છે તો કેમ તમે બહાર નથી મોકલતા?
બરાબર
તો બહારનું તમે શું કામ લેવો છો? ગયા વખતે ગયા વર્ષે ચણા એ લોકોએ ઓસ્ટ્રેલિયાથી દોઢ લાખ ટન ચણા આયાત કરવાની મંજૂરી આપી હતી, બરાબર. શું કામ એને ભાઈ અહીંયા ચણા આપણે પુષ્કળ છે, એને નિકાસ કરવાનો હોય, આયાત ન કરવાની, એક્સપોર્ટમાં હંમેશા ધ્યાન આપવાનું કે નિકાસ ખેડૂતની માલ કેવી રીતે નિકાસ થાય એમની ઉપર તમે પ્રાધાન્ય આપો તો ખેડૂત આગળ આવશે. તો તમારી પાસે નાફેડમાં ભાવ માગવાની પણ જરૂર નહીં પડે, ઓટોમેટિક ભાવ ઊંચો આવશે, જેની સામે ડોલર બહારથી બહારની કન્ટ્રીનો જે પૈસો આવશે એ પણ તમને કોઈને કોઈ જગ્યાએ જીડીપીમાં કામ આવશે.
બરાબર. સરકાર હવે ડિજિટલ સર્વે દ્વારા પાકની નુકસાની આંકવાની વાત કરી રહી છે. શું તમને લાગે છે કે આ સર્વે ગ્રામ્ય હકીકતોને સરખી રીતે પ્રતિબિંબિત કરી શકે?
નહીં, નહીં થાય. એનું રીઝન છે, જો નાફેડ વખતે આપણે જોઈ લીધેલું છે કે નાફેડમાં જ્યારે જે જે મગફળી જે સર્વે કરીને જ લેવામાં આવશે એમને કીધું હતું, તો ઘણા ખેડૂતોના નામ નીકળી ગયા હતા.
ઘણા ખેડૂતોના. તો આની શું ખાતરી કે હવે જે નુકસાનીનું જે છે એ ડિજિટલ થશે તો ખેડૂતોના નામ નહીં નીકળે? ખરેખર જેને નુકસાન થયું છે એ બિચારો રહી જશે. કેમ કે હજી ડિજિટલ સર્વે કરવાની વાત કરે છે. જ્યારે ડિજિટલ હવે બે ત્રણ દીની વરાપ આવશે ને તો ત્યારે ખેડૂતના પાથળા જે પલળે છે ને ખેતર ચોખ્ખા થઈ જાય ત્યારે એમ કહેશે કે આમાં કાંઈ નથી.
બરાબર. થોડા સમય પહેલા મેં પણ ગ્રામ્ય પરિસ્થિતિને જોઈ છે. મેં એવી પરિસ્થિતિ જોઈ કે વરસાદ પહેલાનો સમય જ્યારે ખેડૂતોએ સોયાબીન વાવેલા હતા, સોયાબીન એ લોકોએ ઉપાડી લીધા, પણ ઓપનર ના આવ્યું દસ દસ પંદર પંદર દિવસ સુધી. સોયાબીનની શીંગો ફાટી અને જમીનની અંદર ભળી ગઈ. એ નુકસાની ઉપર તો કોઈ પણનું ધ્યાન જતું નથી. આ બધી સરકારો અને સામાન્ય નાગરિકો બધા બણગા ફૂંકે છે અત્યારે કે ભાઈ ખેડૂતોને તો જલસા છે ને આ છે ને તે છે ને, પણ હકીકતની ખરી જમીનની હકીકત તે લોકોને ક્યાંય ખ્યાલ નથી.
ખરેખર એવું હોય છે કિશનભાઈ કે જે ખેતી કરતો હોય છે ને એને ખબર હોય છે. અત્યારે પોઝિશન એવી થઈ ગઈ છે, ખેડૂતોને પૂછો ને કે થાળીમાં આવેલો કોળિયો, કે થાળીમાં આવી ગયેલું ભાણું એ છીનવાઈ ગયું છે. આમાંથી ઘણાને એવી આશા હતી કે દીકરા દીકરીના લગ્ન હોય છે, કોઈને ભણાવવાની આગળ મોકલવાની ફીઓ ભરવાની હોય છે, કોઈને મકાન કે આ તે રિનોવેશન આ તે કરવાના હોય છે. આ બધાય પાક ઉપરથી થતા હોય છે. હવે આ પાક જ એમનો ચોમાસું પાક સમજી લ્યો કે ફેલ જ ગયેલો છે. જ્યાં જ્યાં આ નુકસાની થઈ છે ત્યાં પાક ફેલ જ છે. પાથળા પલળી ગયા છે. આ ચાર ચાર પાંચ પાંચ દિવસ વરસાદ આવે ને કિશનભાઈ, એટલે એ પાથળા સંપૂર્ણપણે હળી જાય, મગફળી પતી જાય, ઉગી જાય. એમાં કપાસ હોય ને તો કપાસ સંપૂર્ણપણે, અત્યારે કપાસનો ટાઈમ એવો હતો, વીણીનો ટાઈમ હતો, વીણવાનો ટાઈમ હતો અને એ પણ પતી ગયો છે.
હમ
ખરેખર આ વરસાદ જે માવઠું છે ને એ બહુ નુકસાની લઈને આવ્યું છે. પણ એ સર્વે ડિજિટલ મુજબ ન આખી શકાય. એ ખરેખર એમને ટીમ ઉતારવી પડે. એમને જેમ કે મત લેવા ટાણે કેમ ધારાસભ્યોની ટીમ ઉતરે છે, એના કાર્યકર્તાઓ ઉતરે છે, એ રીતે માણસો છે એમની પાસે, ગ્રામ સેવક છે, ગ્રામના સરપંચો છે, બધાને ઉતારીને એક વખત તમે સર્વે ગામ પાસેથી મગવી લ્યો કે કયા કયા શું નુકસાની થઈ છે, એ રીતે તમે લેશો તો ખબર પડશે.
હમ
બાકી ડિજિટલથી કાંઈ નથી થતું ભાઈ.
ઘણા ખેડૂતો એમ કહે છે કે ડિજિટલ સર્વે માત્ર આંખ બતાવવાનો કાર્યક્રમ છે.
ડિજિટલ સર્વે એ ખરેખર આંખ બતાવવાનું કાર્ય છે. એનું રીઝન છે કે ખાલી એક બોલી દેવાનું કે ડિજિટલ અમે સર્વે કર્યો છે, અને એમાં શું છે કે કેટલું લેવું કેટલું ન લેવું એ બધું એમના હાથમાં છે.
આ મને એવું લાગે છે આમાં કે ટેકનિકલ પ્રક્રિયાની આડમાં વાસ્તવિક નુકસાન છુપાઈ જાય.
હવે ટેકનિકલ પ્રક્રિયાની યાર્ડમાં ઘણું ખરું થઈ કે તમને પણ ખબર કે વાસ્તવિકતા જે છે નુકસાની છે, ટેકનિકલથી એમ કહેશે કે આટલું નુકસાન અમારા ટેકનિકલમાં આવેલું છે. બાકીના ખેતર મેં કેમ કીધું કે હવે વરાપ નીકળશે એટલે પાથરાજી ખરેખર કિચકિચાઈ ગયા છે કે જે હાવ સડી ગયા છે. ખેડૂતને તો ખેતર ચોખ્ખું કરવાનું જ રહેશે. પછી બે ત્રણ દિવસ પછી આ ડિજિટલ સર્વે થશે, શું હશે? ખાલી ખેતર હશે, કે કાંઈ કાંઈ થયું જ નથી.
હમ બરાબર. છેલ્લા કેટલાક વર્ષોમાં ખેડૂતોને વળતર આપવા સરકારની કામગીરી તમે કઈ રીતે આંકો છો?
વળતરના નામે કાંઈ મળતું નથી.
ખરેખર ઘણી નુકસાની ઘણી જગ્યાએ ગઈ છે. જે તે સમયે પુષ્કળ અતિવૃષ્ટિના લીધે છે, કોઈ પણ રીતે નુકસાની ગઈ છે. વળતરના નામે મીંડું છે ખેડૂતોને. બીજા નંબરની અંદર ખાતરના ભાવ આસમાને, દવાઓના ભાવ આસમાને, બિયારણના ભાવ આસમાને. બિયારણમાં કે ખાતર કે દવા ઉપર એમને કોઈ પણ એવો કાયદો બનાવ્યો નથી કે ડુપ્લિકેશન મળે એટલે એમને કાંઈ કડક કાર્યવાહી. ઘણી વખત ખેડૂત બિચારો બિયારણ કે લઈને જાય, ઉગે નહીં, બિયારણ ડુપ્લિકેટ આવી જાય, ના ઉગે, બરાબર, તો એનું નુકસાની કોણ આપે?
હમ
કોઈ નથી આપતું. કેમ કે એ કોઈ પણ એવો કાયદો ગવર્મેન્ટને ખરેખર બનાવવાની જરૂર છે કે જે ડુપ્લિકેટ જે આવે છે એમની ઉપર કાયદો ખરેખર સારો એવો બનાવે, દવા ઉપર સારો બનાવે. જેમ કે ખાતરની થેલી ખોલે તો સામે રેતી નીકળે છે, શું સમજવાનું?
સાચી વાત છે તમારી. નરેન્દ્ર મોદી સાહેબે એક બણગો મૂકેલો હતો, વાયદો કર્યો હતો કે ખેડૂતોની આવક હું ડબલ કરી દઈશ. હવે હું ઘણા સમયથી ખેડૂતો સાથે જોડાયેલો છું, હું પણ પોતે એક ખેડૂત પુત્ર છું. મેં ઘણા એવા ખેડૂતોને જોયા છે કે જેની લોન લીધેલી હોય ને પાંચ પાંચ સાત સાત વર્ષ થઈ ગયા છે, ખાલી વ્યાજ ભરી શકે છે, એટલી કમાણી એને નથી થતી કે એ પોતાની લોન ચૂકવી શકે.
ખેડૂતોની આવક ડબલ નહીં પણ અડધી થઈ ગઈ છે, જે હતી એમાં પણ અડધી થઈ ગઈ છે. ખરેખર ડબલ કરવી હોય એમને તો મેં પહેલાં કેમ કીધું કે કોઈ પણ વસ્તુ તમારે ખેડૂતોને નાફેડની જરૂર જ નથી. તમે પોષણક્ષમ ભાવ આપો, એમને ક્યાં જરૂર છે તમે કે નાફેડ આપો, એવી કાંઈ જરૂર જ નથી. તમે પહેલાં આયાતમાં નહીં, એક્સપોર્ટમાં ધ્યાન આપો કે જે તમારે બહાર નિકાસ, અહીંથી ખેડૂતની પેદાશ કેવી રીતે બહાર નિકાસ થાય છે એ તમે એમાં ધ્યાન આપો, તો તમારે કાંઈ જરૂર જ નથી ખેડૂતોને કે તમે એને પોષણ ભાવ ઓટોમેટિક મળી જશે ને, કે નાફેડની જરૂર નહીં, તમારે કંઈ નહીં આપવું પડે ને. પણ એ કાંઈ નથી કરવું. ખેડૂતો કેમ પાયમાલ થાય, કેમ
ટેકાના ટેકાના ભાવ ઉપર જે પણ ખરીદી કરવામાં આવે છે તેમાં પણ દર વર્ષે કેટલા કૌભાંડો આવે છે એ પણ આપણને ખ્યાલ છે, બરાબર?
ટેકાના ભાવ હમણાં જુઓ ને તમે અત્યારે, બરાબર, ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવી કે પહેલી તારીખે ટેકાના ભાવની મગફળી લેવામાં આવશે. હવે એમ કે ગુજકોને ખબર નથી, જાણ નથી. ગુજકો કોઈ આમ અમેરિકાથી આવતું હોય, બધા અંદરો અંદર જ છે ને, એમને તો જાણ હોવી જોઈએ ને.
હમ બરાબર. આ બધું લોલમ લોલ ખાતું ચાલે છે. ગયા વર્ષે મગફળીની ખરીદીના સમયે હું વિસાવદરની અંદર હાજર હતો. ત્યાં કાયદેસરની સ્કીમ ચાલતી હતી કે જે ખેડૂતે મગફળી નથી વાવેલી પણ જો મગફળી લખાવેલી છે તો તેનું ખાતું દસ હજાર રૂપિયા ભાવમાં વેપારીઓ ખરીદતા હતા અને એના નામ ઉપર મગફળીની ખરીદી કરી અને ગોડાઉનમાં ભરતા હતા. એટલે આ રીતનું તો બહુ બધી જગ્યાએ ચાલતું છે.
ને ઘણી જગ્યાએ આવું થયેલું છે. પણ મેં કીધું એમ નાફેડની જરૂર જ નહીં પડે.
તમે પોષણક્ષમ ભાવ યાર્ડમાં મળે એવું કંઈક કરો કે જેને લીધે તમે નિકાસ કરો તો પોષણક્ષમ ભાવ મળશે. તો તમારે નાફેડ ખોલવાની જરૂર નહીં, ના તમારે ક્યાં આપવાની સહાય આપવાની જરૂર જ નહીં પડે. ભાવ નથી મળતા ખેડૂતોને એટલે બિચારા ખેડૂતો ખેડૂતો રાયડું નાખે છે. બીજા નંબરની અંદર ભાવ નથી મળતા, આવા માવઠાના માર પડે છે, શું કરે ખેડૂતો?
સમયસર એના પાક ઉગી ગયા પછી લણણી નથી થતી એનાથી. હવે આ વખતે માવઠા પછી તમને શું લાગે છે કે ખેડૂતોને પૂરતું વળતર મળશે કે કેમ?
મને નથી લાગતું, કેમ કે હજી ડિજિટલ આ લોકો સર્વેનું કરે છે. જ્યારે ડિજિટલ સર્વે ખરેખર સાચો સામે આવશે ને, સાચો તો આવશે જ નહીં, ખોટો જ આવશે. એમાં ઘણો ખરો ખેડૂતો જે ખરેખર નુકસાની ને પારાવાર થાય છે ને, એને ઘણા ખેડૂતોના ખાલી ખેતર જ બતાવવામાં આવશે કે કાંઈ નહોતું.
બરાબર.
દસ ટકા સર્વે એ લોકો લઈ લેશે અને નેવું ટકા સર્વે મૂકી દેશે.
આ વખતે સરકાર જો ફક્ત સર્વે સુધી મર્યાદિત રહી જાય તો આગળ આપનો શું પગલાં રહેશે?
કોઈ પણ સરકાર હોય, આપ હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, સારા માણસો જ્યાં સુધી સત્તા ઉપર નહીં આવે, સારા માણસોના હાથમાં સત્તા નહીં આવે, જે ખેડૂતને ખરેખર આગળ વધવા માટે, ત્યાં સુધી ક્યારે કોઈ પણનું ભલું નહીં થાય.
તો આના ઉપરથી એક નિષ્કર્ષ ઉપર આપણે આવી શકીએ કે જ્યારે તમે મત આપો છો ત્યારે કોઈ પણ પક્ષને ના જુઓ અને યોગ્ય વ્યક્તિને જ મત આપો અને ચૂંટીને એને વિજયી બનાવો, જે તમારા કામ આગલા પાંચ વર્ષ સુધી કરતા રહે. તો આવા જ વિષય સાથે આપણે ફરી મળીશું. રજા આપશો. જય હિન્દ, જય ભારત.